મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે હવે પહેલો ફેરો ભરી નીકળ્યા છીએ. અત્યારે વાગ્યા છે 9. કેમ કે આજે તો શુક્રવાર છે એટલે બહુ કાંઈ ઉતાવળ હોય નહીં. આજે મશીન હોય બંધ, એટલે મોડું મોડું ભરીને જવાનું હોય. રિટર્નમાં સિલિકેટવાળો માલ ભરીને આપણે આવશું. આ તો અત્યારે ગાડીમાં ધોયેલો માલ ભર્યો હોય, કેમ કે આપણું જ કામ છે. ત્યાંથી સિલિકેટવાળો માલ ભરીને આવવાનું, આ આવડા લોકો ધોઈ દે ને આપણે પાછો ડિલિવરી જે કે ત્યાં કરી દેવાનું. કાંઈ વાંધો નહીં, હાલો જાઉં છું પેલો ફેર ભરીને. હવે તમને બતાવીશ રિટર્ન પાછો કેટલા વાગે થાઉં છું, આ એક ફેરો કમ્પ્લીટ કેટલા વાગે કરું છું. પટ્ટીના રોડ ઉપર તો ચડી ગયા છે, જાય છે જેતપુર બાજુ. અને આ જો મરચીનું વાવેતર છે. આ શું છે એ ખબર નથી. આ ટુ ટાઈપ છે, જોઈ લો બે બાજુ. કેમ કે બે બાજુ નકરા ખેતર અને વચારે આ સિંગલ પટ્ટી છે. આ તો ડુંગળી છે. આપણે એમાં જ નીકળવાનું થઈ જોઈએ. કેવું મસ્ત લાગે બધું રસ્તામાં, હરિયાળી હરિયાળી જ થાય શિયાળા. તો મિત્રો, અટાણે વાગ્યા છે 12:15 અને આપણે એક ફેરો ભરી નીકળી ગયા છે. પેલો વહેલો નવરો થઈ ગયો તો ટાઈમે જમવા ભેગો થઈ જાય આજે. કેમ કે બીજા બે મજૂર વધારે લઈ લીધા હતા ગાડી ઘાય ઘા ભરાઈ જાય એના માટે. કેમ કે મારે જમવા જવાનું છે એક જગ્યાએ. મિત્રો, આજે હું ટાઈમે નવરો થઈ ગયો છું, કેમ કે મારે એક જગ્યાએ જવાનું થાય જમવા. એક ભાઈબંધના લગ્ન છે એટલે જમવા ત્યાં જવાનું છે. કેમ કે એ સારું છે, ટાઈમ ટુ ટાઈમ નવરો થઈ ગયો, ત્યાં જમાઈ જાય એટલે 2-3 કલાક ત્યાં રહેવું હોય તોય રહેવા છે. બધો ટાઈમ રેડી થઈ ગયો આજનો, એટલે બે મજૂર વધારે નાખીને ગાડી વહેલા ભરાઈ ગઈ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 4 અને હવે હું ગાડી ભરીને જાઉં છું. કેમ કે હું આજે ગયો તો જમવા, ઘરે જઈને આવ્યો, પછી ગયો જમવા, પછી કપડાં વપડા બદલાવી, પછી પાછા આપણા કામના કપડાં પહેરીને આપણે પાછા કામ. કેમ કે દોસ્તારનો એક માંડવો છે એટલે જમણવાર એ લોકોએ બપોરે રાખ્યો. એટલે પોતે સાંજે રાખે બપોરે, આપણે તો ગમે ત્યારે જમવા જવાનું જ હતું, પણ આ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયું એમ. હાલો મિત્રો, તો હું જાઉં છું જેતપુર. હવે કેટલા વાગે છે રાતે પછી તમને કહું. મારા અંદાજે 8 તો વાગી જાય. કાંઈ વાંધો નહીં, હાલો પછી 6 વાગે. મારું જેતલસર જંકશન.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને હવે આપણે ગાડી ભરીને ફૂલ નીકળી ગયા છે, જાય કે હવે ઘર બાજુ. કેમ કે આજે ઓમ એક ફાયદો હતો અને બીજી ગાડી ભરાતી હતી, પણ એનાય મજૂરી આપણી ગાડી ભરાવા લાગી ગયા હતા, એટલે ઘા ઘા ભરાઈ ગયો. પણ ઓમ મારે 1.5 કલાક વાટ જોવી પડી, એ ગાડી ખાલી થાય, ભરાય, પછી મારો વારો. તો મિત્રો, જો આ સિંગલ પટ્ટી છે અમારા ગામની, કેમ કે અમારા ગામડું છે આ તો, ત્યાં ઉદ્યોગ છે સાડી ધોલાઈનો ને બધો, એટલે કારખાના જાજા છે. અને આ પેટ્રોલ પંપ હમણાં બન્યો, નકર આય નહોતો, કારણ કે હવે કારખાનાના જાજા બની ગયા. એ છે લગભગ 80-90 કારખાના છે અમારા ગામડામાં બધા ધોલાઈના, એટલે એની હિસાબે આ પેટ્રોલ પંપ બની ગયો, નકર નહોતો. અને આ સિંગલ પટ્ટી છે. હવે તમે જો, આમાં મોટું વાહન ગમે એ આવે એટલે આપણે તો સાઈડમાં જ લેવો પડે હાવ, અથવા ઊભો રાખીને લેવો પડે, કેમ કે ડાયરેક્ટ તો તરે એમ નથી. આ હોન્ડાવાળા તો કોઈ દી ડીમ લાઇટ તો કરે જ નહીં, એ તેની રીતે જ આવતા હોય. જોઈ લો તમે, હાવ સિંગલ પટ્ટી. આમાં ધ્યાન રાખીને આવવું પડે, કેમ કે ગાડીમાં લોડિંગ ફૂલ હોય, રસ્તો ખરાબ છે, એટલે પાટો ભાંગી જાય અથવા બીજો કોઈ ફોલ્ટ, ખટાક્યો, પંચર, એટલે આ બધું સાવચેતીથી હાલવા જેવું છે. આમાં રસ્તો જો તમે ખાલી. તો મિત્રો, હવે હું અમારા સોફરના કાચા રસ્તે પહોંચી ગયો છું. કેમ કે હજી અહીંથી 20-25 મિનિટ જેવું લાગશે ને પહોંચવામાં, કેમ કે રસ્તો હાવ બેકાર છે. આ તો તમે જોયો જ છે. પછી ઘરે જઈશ ગાડી મૂકીને. તો આજ માટે એટલું જ બસ. જય માતાજી.